નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સાયબર અવેરનેસ શો દર અઠવાડિયામાં એકવાર અમે કરતા હોઈએ છીએ. હાલ ત્યારે સાયબર ક્રાઇમ વધી રહ્યો છે, તેને લઈને અલગ અલગ રીતે આપણે છેતરપિંડીનો ભોગ બનતા હોય છે. ઉત્તરાયણનું પર્વ આવી રહ્યું છે, સાથે જ આ વર્ષે અખાત્રીજ પણ આવી રહ્યો હોય. એપ્રિલ મહિનામાં જ્યારે અખાત્રીજ આવતી હોય તે વેળાએ ઓનલાઈન પ્રોપર્ટી આપણે ખરીદતા હોઈએ અને ઓનલાઈન પ્રોપર્ટી વેચતા હોઈએ. એ ઓનલાઈન પ્લેટફોર્મ પર મૂકીને જ્યારે ખરીદી અને વેચાણ થતા હોય તે અંતર્ગત પણ હવે છેતરપિંડી થઈ રહી છે. આજના એ જ ટોપિક પર વાત કરવા જઈ રહ્યા છે. અમારી સાથે સાયબર એક્સપર્ટ મયુર સર ઉપસ્થિત છે. સર, ઓનલાઈન પ્રોપર્ટી જે પ્રમાણે આપણો આજનો સબ્જેક્ટ છે, ઓનલાઈન પ્રોપર્ટી વેચવા માટે જ્યારે ઓનલાઈન પ્લેટફોર્મ પર મૂકે છે ત્યારે ફ્રોડ થતું હોય છે. કેવી રીતે આ ફ્રોડ થાય છે, જે ઠગિયાઓ છે તે કઈ કઈ વસ્તુઓ નોટ કરે છે? જી.
તમામ દર્શક મિત્રોને મારા સાદર પ્રણામ. બિરેન, મુખ્ય ત્રણ પ્રકારના ફ્રોડ પ્રોપર્ટીને લઈને અત્યારે જોવા મળ્યા છે. આમ પ્રોપર્ટીને લગતા ઘણા બધા ફ્રોડ છે. જો એને ડેસ્ટિનેશન્સ આપીએ ને તો 15 પ્રકારના ફ્રોડ પ્રોપર્ટીને લગતા છે, પણ એમાંથી મુખ્ય ત્રણ પ્રકારના ફ્રોડ અત્યારે સામે આવ્યા છે. એમાં પહેલું પ્રોપર્ટીને લગતું ફ્રોડ છે કે જેમાં એક વ્યક્તિએ પોતે પોતાની પ્રોપર્ટી જે સિટી એરિયામાં છે તેને વેચવા માટે જાણીતી જે પ્રોપર્ટી સેલ અને રિસેલ સાઇટ્સ છે એના પર મૂકી. મૂક્યા પછી ત્વરિત એને એક કોલ આવ્યો અને કોલ આવ્યા પછી એ વ્યક્તિએ પ્રોપર્ટી સંદર્ભે ભાવતાલ પૂછ્યા, પ્રોપર્ટીના ફોટા માગ્યા, પ્રોપર્ટીનો વીડિયો માંગ્યો અને બિરેન, પ્રોપર્ટીની જે પ્રાઇસ મૂકેલી હતી આ ભાઈએ 80 લાખ. આ ભાઈએ જે ફોન કરનાર વ્યક્તિ હતો એ વ્યક્તિએ ઓનલાઈન જે માહિતી મેળવી હતી તેના પરથી આ ભાઈનો સંપર્ક સાધીને એને એવું કીધું કે આપણે બાર્ગેનિંગ કેટલું થશે, કયા એરિયામાં પ્રોપર્ટી છે? તો આ ભાઈએ કીધું કે બાર્ગેનિંગ તમે બોલો ને, તમે શું આપવા માંગો છો? તો નક્કી કર્યું કે 77 લેક્સ, તો 3 લાખ ઓછા. જેવું આ ભાઈએ કીધું, પેલા ભાઈએ સ્વીકારી પણ લીધું અને સ્વીકારીને તરત એવું કીધું કે તમે તમારી બેંક ડિટેલ્સ આપો, હું પૈસા ટ્રાન્સફર કરું છું.
હમ હમ
ત્વરિત આ ભાઈને પહેલાં તો શંકા ગઈ. એ ભાઈએ સૌથી પહેલાં ફોન જોડ્યો અને મારી જોડે સ્પષ્ટતા કરી કે મયુર, જો આવી રીતે આટલું સહજતાથી, કુતૂહલતાથી એમણે મને પૂછ્યું કે આટલી સહજતાથી પ્રોપર્ટી વેચાઈ જાય છે? એટલે મેં એમને કીધું તો તમે પહેલાં ચેક કરો કે ભાઈ ક્યાં છે, એમનું બેકગ્રાઉન્ડ શું છે, એમણે તમને શું પેશકશ કરી. અને જેવું એમણે કીધું કે ભાઈ ક્યાંથી બોલો છો, કઈ રીતે બોલો છો, કારણ કે કોઈ વ્યક્તિ વેચવા માટે મૂકે અને એને ત્વરિત જો ગ્રાહક મળી જાય તો એ વ્યક્તિ ઉત્સાહમાં આવી જાય છે. અને જ્યારે 77 લેખ જેવી અમાઉન્ટ આવતી હોય અને એ પણ એક જ મિટિંગમાં ને એ પણ 2 મિનિટની ટોકની અંદર, તો કોઈ પણ વ્યક્તિ સહજતાથી આની પાછળ ઇમ્પ્રેસ થઈ જાય. પણ અહીંયા જ વિચારવાની જરૂર છે, કારણ કે સાયબર અપરાધી અહીંયાથી જ રમત ચાલુ કરે છે. તો આ એક પ્રકારનો કિસ્સો સામે આવ્યો. બીજો કિસ્સો જે બિરેન અહીંયા હતો કે બીજો કિસ્સો એની અંદર એ પ્રકારનો હતો કે પ્રોપર્ટી માટે કે જે રેન્ટલ પ્રોપર્ટી આપણે વેચવા માટે મૂકીએ છીએ કાં તો રેન્ટલ માટે મૂકીએ છીએ પ્રોપર્ટી, ત્યારે આ લોકો જે વ્યક્તિ રેન્ટલ પ્રોપર્ટી માટે ઓનલાઈન પોર્ટલ પર મૂકે છે ત્યાંથી માહિતી મેળવે છે અને એવું કહે છે કે તમારી પ્રોપર્ટી અમને પસંદ છે, તમે જે ભાડું નિર્ધારિત કર્યું છે એ ભાડું પણ અમને પસંદ છે, હવે તમે આ પ્રોપર્ટી માટે આપણે આગળ વધીએ તે પહેલાં મારે તમારા એકાઉન્ટમાં રૂપિયા ડિપોઝિટ કરવા છે. અને જેવું ડિપોઝિટ કરવાની વાત આવે બિરેન, જેવું ડિપોઝિટ કરવાની વાત આવે એટલે આ લોકો રૂપિયા મોકલવાના નામ પર રિક્વેસ્ટ મોકલીને, તને ખ્યાલ હશે કે જીપે પર અને ફોનપે એના પર જ્યારે કોઈની પાસેથી આપણે મની એક્સેપ્ટ કરવા હોય તો ત્યાં આપણે રિક્વેસ્ટ લિંક મોકલીએ છીએ અને આ લોકો રિક્વેસ્ટ લિંક મોકલીને રૂપિયા પડાવી લે છે અને પછી એવું કહે છે કે આ રૂપિયા ભૂલથી તમારા એકાઉન્ટમાં આવી ગયેલા છે અને જે અમે તમને પાછા આપવા માંગીએ છીએ, ફરીવાર મેં તમને આ લિંક મોકલું છું, તમે એને એક્સેપ્ટ કરો, તમને મળી જશે.
જી, હમ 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 હમ
એટલે જ્યારે વ્યક્તિ એ લિંક પર ક્લિક કરશે, જેટલી વાર એ રિક્વેસ્ટ લિંક પર ક્લિક કરશે તેટલી વાર રૂપિયા એના એકાઉન્ટમાં આવવાની જગ્યા પર રૂપિયા સાયબર અપરાધીના એકાઉન્ટમાં જતા રહેશે. અને ઇવન તો અત્યારે પણ સરકારે એ બાબત સંદર્ભે બધાને સચેત કર્યા છે, યુપીઆઈ સંદર્ભે પણ સચેત કર્યા છે કે જે ડિપોઝિટ કરવાની વાત આવે છે, રૂપિયા ડિપોઝિટ કરવાનો સ્કેમ જે ચાલી રહ્યું છે એની અંદર રિક્વેસ્ટ લિંક મોકલવામાં આવે છે અને તેમાં યુપીઆઈ આઈડી ડાયરેક્ટ ના નાખતા અથવા યુપીઆઈ પિન ન નાખતા, નહીંતર શું થશે, તમારા રૂપિયા જતા રહેશે. સાયબર અપરાધી આ માઇન્ડ ગેમ રમે છે અને આ લોકો ઉતાવળથી કામ કરે છે એટલે કોઈ પણ વ્યક્તિ ભરવાઈ જાય. અને ત્રીજો મુદ્દો પ્રોપર્ટી સ્કેમની અંદર કે જ્યારે આ અખાત્રીજનો સમયગાળો નજીક હોય ને દર્શક મિત્રો, ત્યારે આ લોકો પ્રોપર્ટીઝની અલગ અલગ પ્રકારની એડ, આ લોકો એસઈઓ સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશનનો ફાયદો ઉચકીને અલગ અલગ વેબસાઇટ બનાવીને આ લોકો ઇન્ટરનેટ પર પ્રસારિત કરતા હોય છે અને ત્યારબાદ આ લોકો એવું જણાવતા હોય છે કે પ્રોપર્ટી બહુ જ નજીવા દરે મળશે અથવા પ્રોપર્ટી બુક કરાવો અને પઝેશન પ્રાપ્ત કરો.
હમ હમ
અને ત્યારબાદ આ fake identity, fake details website પર નાખીને પ્રોપર્ટીને એક ઓછા ભાવ પર સારી જગ્યા પર તમને પ્રોપર્ટી મળી રહી છે, તમને લેવિશ લાઈફસ્ટાઈલ મળી રહી છે, એવા પ્રકારના વિડીયો બનાવીને લોકોને પ્રોપર્ટી જે વળગાડવાનો જે કિમિયો છે એ સાયબર અપરાધી કરતા હોય છે. અને આ લોકો જે પેજીસ કે જે કંઈક પણ બનાવતા હોય છે એ પણ આખું અત્યારે જોવા મળ્યું છે કે એઆઈની મદદથી આ લોકો એઆઈ ટેકનિકની મદદથી આ પ્રકારના ફેક પેજીસ બનાવતા હોય છે અને પેજીસ બનાવીને ત્યારબાદ લોકોના ખિસ્સા ખાલી કરતા હોય છે. તો આ ત્રણ પ્રકારના સ્કેમથી આપણે સાવધ રહેવાની જરૂર છે. નંબર 1 કે જ્યારે આપણે પ્રોપર્ટી કોઈ પોર્ટલ પર વેચવા માટે મૂકીએ અને કોઈ વ્યક્તિ આપણો ત્વરિત સંપર્ક સાધીને પ્રોપર્ટી માટે વાટાઘાટો કરે છે કાં તો પ્રોપર્ટી લેવા માટે તૈયાર થઈ જાય છે. નંબર 2, જ્યારે આપણે કોઈ પ્રોપર્ટી ભાડે ચડાવીએ છીએ, ભાડે લેવી છે કાં તો ભાડે મૂકવી છે અને તે વખતે કોઈ આપણને ભાડું પેશકશ કરે, ભાડું આપવા માટે આપણને સતત આપણને આપણો સંપર્ક કરે, ઉતાવળ કરે ત્યારે સચેત થવાની જરૂર છે. અને નંબર 3, જ્યારે આપણે કોઈ પ્રોપર્ટી જ્યારે નવી લેવાની છે, નવી શોધી રહ્યા છે ઓનલાઈન, અને જ્યારે સોશિયલ Media પર એને લગતી કોઈક એડ રજૂ થઈ રહી છે, તો આપણે એને જ્યાં સુધી વેરીફાઈ ન થઈએ, સાઇટ ન જોઈએ, ત્યાં સુધી આપણે આમાં પડવું નહીં. કારણ કે આ લોકો બિરેન, આ લોકોનો મુખ્ય મકસદ જે હોય છે કે તમે સાઇટ જોવા આવો કોઈ વાંધો નથી, પણ અત્યારે જૂજ પ્લેટ બાકી છે, તમે એક અમાઉન્ટ ભરીને એને બુક કરી દો, તમને નહીં પસંદ પડે તો તમને એ પૈસા પાછા મળશે.
હમ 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 હમ
અને લોકો જ્યારે 20 લાખ, 30 લાખ, 40 લાખ, 50 લાખની પ્રોપર્ટી લેતા હોય ત્યારે સામે લાખ રૂપિયા એ લોકો જોતા નથી અને લાખ રૂપિયા ડિપોઝિટ કરી બેસે છે અને ડિપોઝિટ કરે છે ત્યારબાદ સાયબર અપરાધીનો કોઈ સંપર્ક રહેતો નથી અને એ લોકો રૂપિયા લઈને ભાગી જાય છે.
હમ પડાવી લે.
આવા પ્રકારની મોડસ ઓપરેન્ડી પ્રોપર્ટીના નામ પર ચાલી રહી છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી સાયબર અવેરનેસ અંતર્ગત હું તમામ દર્શક મિત્રોને વિનંતી કરવા માંગુ છું કે આનાથી સચેત થવાની જરૂર છે અને બીજા લોકોને પણ આ સંદર્ભે જાગૃત રહેવાની અને જાગૃત કરવાની જરૂર છે, અને આપણે પણ જાગૃત થઈએ અને બીજાને પણ જાગૃત કરીએ. જી બેન.
મહત્વની બાબત, મહત્વની માહિતી આપ સુધી પહોંચાડી. મિત્રો, અત્યારે આજે સરે જે વાત કરી તે જ પ્રમાણે ચર્ચા ખૂબ જાજી છે અને એ ટાઈમે આપણને ઇન્ટરેસ્ટ પડી પણ જાય અને એ સાથે જ આપણે બુક પણ કરાવી દઈએ, પણ પછી શું? જ્યારે તમે અટવાઓ, તમારા પૈસા અટવાય ત્યારે ઘણા બધા રસ્તાઓ બ્લોક થઈ જતા હોય છે, એટલે કે રોકાઈ જતા હોય છે. એ જ બાબતે ધ્યાન રાખવાનું છે. સરે જે પ્રમાણે વાત કરી, ત્રણ પ્રકારની છે કે તમે જ્યારે કોઈક સામેથી રિક્વેસ્ટ કરી અને જલ્દી બોલાવે છે જોવા માટે, કે તમને બુકિંગ માટે વાત કરે છે, કે એવું કહેવામાં આવે છે કે બહુ ઓછા પ્લોટ રહ્યા છે કે બહુ ઓછા મકાનો રહ્યા છે, આ બધી બાબતે જ્યારે તમારી પાસેથી પૈસા પડાવવાની એક છેતરપિંડીના કિસ્સાઓ જ્યારે પ્રકાશિત થતા હોય ત્યારે એ મુદ્દો લઈને અમે તમારી વચ્ચે ચર્ચા કરી રહ્યા છે. સર, શું કહેવા માંગો છો આ બાબતે? કયા વસ્તુઓ, કઈ કઈ એવી સાઇટો પરથી જે ઓનલાઈન થતું હોય એને આપણે સચેતપણે માનીએ કે આ ફ્રોડ નથી અને આ ફ્રોડ છે?
સૌથી પહેલો મુદ્દો તો હું સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી જણાવવા માંગીશ કે જ્યારે આપણે પ્રોપર્ટી ઓનલાઈન વેચવા માટે મૂકીએ છીએ અને કોઈ વ્યક્તિ ત્વરિત સંપર્ક કરે છે, પોતાને એક આર્મી ઓફિસર તરીકે રિપ્રેઝન્ટ કરે છે, કર્નલ તરીકે રિપ્રેઝન્ટ કરે છે, પોતે બીજા રાજ્યમાં બેઠો છે, બીજી કન્ટ્રીમાં બેઠો છે અને તમારી પ્રોપર્ટી મને ગમી ગઈ છે અને મને એ પ્રોપર્ટી સંદર્ભે ફાઇનલ તમે વિડીયો મોકલી આપો અને તમારી બેંક ડિટેલ્સ આપો એટલે હું પૈસા ડિપોઝિટ કરું. તો આજે એક સિમ્પલ મુદ્દો છે કે આટલી ઉતાવળથી જ્યારે કોઈ વ્યક્તિ નજીક આવે છે અને આપણને ઇન્સિસ્ટ કરીને પૈસા ડિપોઝિટ કરવાની વાત કરે છે, ત્યારે આપણે એને એકવાર તે વખતે વિચારવાની જરૂર છે કે આટલું ઝડપથી જો પ્રોપર્ટી વેચાતી હોત તો પછી તો ઘણી બધી પ્રોપર્ટી બહુ સહજતાથી વેચાઈ ગઈ હોત, પરંતુ કેમ આવું કરી રહ્યો છે, કેમ આટલા ઝડપથી પૈસા આપણા એકાઉન્ટમાં ડિપોઝિટ કરવાની વાત કરી રહ્યો છે? બીજી પ્રોપર્ટીની કોઈ જગ્યા જોઈ નથી, ખાલી વિડીયો જોવાથી જો પ્રોપર્ટી વેચાઈ ગઈ હોત તો એવા એવા કિસ્સા આપણને ડાયજેસ્ટ થતા નથી. એટલે આવા કોઈ પણ વ્યક્તિ જે તમારા સુધી સતત સંપર્ક સાધવાનો પ્રયત્ન કરે, તમારી પ્રોપર્ટી લેવા માટે આતુરતા દર્શાવે, તમારા બેંક એકાઉન્ટમાં ડિપોઝિટ કરવાનો પ્રયત્ન કરે, કારણ કે આ લોકો ડિપોઝિટ નથી કરતા, ઉલટા તમારા એકાઉન્ટમાંથી રૂપિયા લઈ જાય છે.
લઈ
અને સેકન્ડ થિંગ કે આ લોકો પોતાની ફેક ઓળખ એક ઊભી કરેલી હોય છે અને ફેક ઓળખથી આ લોકો તમારા સુધી પહોંચતા હોય છે. અને જ્યારે આ લોકો તમારા સુધી પહોંચતા હોય છે ત્યારે સોશિયલ એન્જિનિયરિંગના માધ્યમથી ઘણી બધી તમારી માહિતી એમની પાસે હોય છે, એટલે આપણે સહજતાથી એમની વાતમાં આવી જઈએ છીએ. હું તમને કહું કે લોકો સહજતાથી કેટલા સહજતાથી પેલું વિશ્વાસ કરી લેશે. જે મેં તમને અગાઉ કિસ્સો કીધો કે 77 લાખમાં જ્યારે પ્રોપર્ટી નક્કી થઈ તો પેલા ભાઈ એગ્રીડ પણ થઈ ગયા કે ચલો, હું પ્રોપર્ટી વેચવા માટે રેડી છું. અને પેલા ભાઈ કહે છે કે હું ડિપોઝિટ કરવા રેડી છું, બોલો તમે કયા એકાઉન્ટમાં ડિપોઝિટ કરવાના છે તેની ડિટેલ્સ આપો. અને જ્યારે કોઈ વ્યક્તિ ડિપોઝિટ માટેની જ્યારે કહે છે ત્યારે આ લોકો કહે છે કે ભાઈ, આ નથી ડિપોઝિટ થઈ રહ્યું, પહેલાં તમે આ લિંક પર ક્લિક કરો, કદાચ કોઈક પ્રોબ્લેમ આવી રહ્યો છે, અને એ લિંક પર ક્લિક કરાઈ કરાઈને આ લોકો રૂપિયા ખાલી કરાવે છે. અને પછી એકવાર તમારા રૂપિયા એમના એકાઉન્ટમાં જતા રહે એટલે એ વ્યક્તિ પાછા મેળવવા માટે સતત ને સતત ને સતત એ એકને એક જ પ્રકારની ભૂલ કરશે અને રૂપિયા આવવાની જગ્યા પર રૂપિયા જતા રહે છે અને ત્યારબાદ આ લોકોનો કોઈ સંપર્ક રહેતો નથી. નંબર 2 કે જ્યારે કોઈ વ્યક્તિ જોડે તમે ઓનલાઈન કોઈ વ્યક્તિ તમારો સંપર્ક સાધવાનો પ્રયત્ન કરે છે તો એવું ઇન્સિસ્ટ સૌથી પહેલાં કરો કે એ આવીને મળે, જુએ, પબ્લિક પ્લેસમાં જ હોય અને જે રેગ્યુલર આપણા ટાઈમિંગ્સ હોય છે 10થી 5 કે 9થી 5, એ સમયગાળા દરમિયાન જ મુલાકાત કરવાનું રાખો. કારણ કે એવા ઘણા બધા કિસ્સા છે કે જેની અંદર આ લોકો આ ઠગ ટોળકી એમની આખી 8-10 જણાની ગેંગ હોય છે અને ત્યારબાદ અલગ અલગ રીતે આ લોકો મોડસ ઓપરેન્ડીથી ફસાવતા હોય છે. ત્રીજો મુદ્દો કે જ્યારે કોઈ પણ વ્યક્તિ તમારા મોબાઈલ ઉપર રિક્વેસ્ટ મોકલે છે, પેમેન્ટ રિક્વેસ્ટ મોકલે છે, ત્યારે યુપીઆઈ પિન નાખવાની ઉતાવળ કરો નહીં. તે વખતે કાં તો અટકી જાઓ, બરાબર, એવું કહો કે મારે આ સંદર્ભે મારે જોવું પડશે, મારે વિચારવું પડશે, ઉતાવળે કોઈ નિર્ણય લેવાની જરૂર નથી. એને કે તું તારી રિક્વેસ્ટ પાછી લઈ લે, કારણ કે આ રિક્વેસ્ટ પૈસા આવવાની નથી, પૈસા લઈ જવાની છે. એટલે આ એક બાબતનું આપણે ધ્યાન રાખીશું. નંબર 4 કે આપણે જનરલી જ્યારે પ્રોપર્ટી ઓનલાઈન વેચવા માટે મૂકીશું ત્યારે બને તેટલી જે ડિટેલ્સ છે એ ડિટેલ્સ જે આપણે મૂકીએ છીએ પ્રોપર્ટીની સાઇટ્સ ઉપર, એ સાઇટ્સ ઉપર એક ટાઈમ પણ આપણે બાંધી રાખીએ કે આટલાથી આટલા ટાઈમની અંદર જ તમે, કારણ કે આ લોકો બિરેન જનરલી છે ને આપણે જે નોકરીના ટાઈમ પર હોઈએ ને તે જ ટાઈમ પર આ લોકો સંપર્ક સાધે છે અને તે વખતે આપણે બે કામમાં બિઝી હોઈએ છીએ, એક તો આમની જોડે ફોન પર વાતચીત કરવામાં અને બીજું આપણા નોકરીના કામમાં.
હમ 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 હમ
તો તે વખતે સાતત્યતા જળવાતી નથી ને લોકોની ભૂલ થઈ જાય છે.
થઈ જતી હોય.
એટલે આ એક બાબતને ખાસ વિચારવાની જરૂર છે. અને હું કીધું ને કે મોદી સાહેબે જે મંત્ર કીધેલો તે કાયમ માટે એનું પાલન કરવાની જરૂર છે કે જ્યારે કોઈ વ્યક્તિ ઉતાવળથી તમારા સુધી કોઈક વ્યવહાર કરવાની તજવીજ હાથ ધરે છે ત્યારે રૂકો, સોચો ઓર બાદ મેં નિર્ણય લો.
બહુ સાચી વાત છે.
તો એ વસ્તુને ખાસ વિચારવાની જરૂર છે અને ક્યારેય ઉતાવળથી, પ્રોપર્ટી જેવી વસ્તુ છે જ્યાં લાખો કરોડો રૂપિયાની વાત છે, ત્યાં ઉતાવળથી આંબા ના પાકે તે કહેવતને યાદ રાખીને આપણે નિર્ણય લેવો જોઈએ. ઉતાવળે આમાં કોઈ દિવસ પડવું નહીં જોઈએ. જી Biren.
Thank you so much sir, thank you. મિત્રો, જે ટાઈમે તમે કોઈ કામમાં વ્યસ્ત હોય તે જ ટાઈમે આ ઠગિયાઓ તમારા જે વ્યસ્તતાનો દુરુપયોગ કરે છે. એ દુરુપયોગ આવા કોઈક ડિસિઝન દ્વારા કે તમે એમને પેમેન્ટ કરી દો, ડિપોઝિટ કરી દો, કોઈક જગ્યા પર જવાની તો વિઝિટ કરવાની વાત ચાલતી હોય તે વેળાએ તમે ફોર્મમાં આવી જાઓ, એટલે આપણી એવી ભાષામાં કે બહુ ઉતાવળ કરી બેસો છો, તે જ ટાઈમે આવી અલગ અલગ પ્રકારે ઠગાઈ થતી હોય છે. ફરી એકવાર એ ચર્ચા કરી જે આપ સુધી પહોંચાડવા માટે અમે તત્પર હતા. ઓનલાઇન પ્રોપર્ટી વેચવા માટે જ્યારે મૂકીએ છીએ તે બાબતે આ ઘણી બધી બાબતે ધ્યાન રાખવાની જરૂર છે. મયુર સર પાસે આવા ઘણા બધા કિસ્સાઓ આવતા હોય છે અને તે જ પ્રકાશિત કરવા માટે તે અવારનવાર આવા કિસ્સાઓ તમારી સામે મૂકતા હોય છે, જેને લઈને આપણે આ બધી બાબતે બચીએ. ઓનલાઈન પ્રોપર્ટીથી સાવધાન. આવા તમામ કાર્યક્રમો જોવા માટે અમે આપ વચ્ચે ઉપસ્થિત થતા રહીશું. અમારી સાથે Spark Today News પર જોડાયેલા રહો. કેમેરામેન અખિલ સાથે હું બિરેન, Spark Today News.